નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ હાલ અરબ સાગરમાં સક્રિય સિસ્ટમનો ટ્રેક બદલાઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં માવઠાની અસર બે નવેમ્બર સુધી યથાવત રહેશે. અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં પડેલા અતિ ભારે વરસાદથી ખેડૂતોના તૈયાર થયેલા ખરીફ પાકને સો ટકા નુકસાન થયું છે. આગાહી પ્રમાણે ઓગણત્રીસ ઓક્ટોબરે વરસાદની તીવ્રતા હળવી રહેશે, પરંતુ ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ટ્રેક બદલાતા હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ, કચ્છના ભાગો અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંતે સરકારને ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવા માટે અપીલ કરી છે, કારણ કે પાકને થયેલું નુકસાન સર્વે વિના પણ સ્પષ્ટ છે. અરબ સાગરમાં સક્રિય રહેલી સિસ્ટમ હાલમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી દક્ષિણ દિશા તરફ, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાથી દક્ષિણ તરફ સક્રિય છે. આ સિસ્ટમ અત્યાર સુધી ઉત્તર પશ્ચિમ દિશામાં ખસી જવાની હતી, જેના કારણે દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં ઓછા વરસાદની શક્યતા હતી. જો કે સિસ્ટમના અલગ અલગ મોડેલો હવે ટ્રેક ચેન્જ બતાવી રહ્યા છે. આ સિસ્ટમ હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશાને બદલે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધશે. ટ્રેક બદલાતા હવે આ સિસ્ટમ દ્વારકા, જામનગર, કચ્છના અમુક ભાગો, મોરબી, સુરેન્દ્રનગર થઈને મધ્ય ગુજરાતના વિરમગામ, અમદાવાદ અને ગાંધીનગર સુધી પહોંચી શકે છે. હવામાન નિષ્ણાંતની આગાહી મુજબ આ માવઠું પચીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધી અસરકારક રહેવાનું છે. આજે વરસાદની તીવ્રતા ઘણી જગ્યાએ ઘટી જશે અને વાતાવરણ હળવું રહેશે. ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે આ બે દિવસ રાજ્યમાં ફરીથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ દિવસો દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છના ભાગોમાં તીવ્રતા સાથે વરસાદ પડવાની સંભાવના છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાલ વિસ્તાર, વિરમગામ, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ત્રીસ, એકત્રીસ ઓક્ટોબર અને એક નવેમ્બર સુધી તીવ્ર વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ઓગણત્રીસ ઓક્ટોબરની મોડી રાતથી વરસાદ હળવો પડી જવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.